Valsad શહેરમાંથી પસાર થતી ઓરંગા નદી ગઈકાલથી સમગ્ર શહેરને ધમરોડી રહી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અત્યારે પણ જોઈ શકો છો, અહીંયા આગળ ઓરંગાના આ જે બંદર રોડ વિસ્તાર છે, અહીંયા આગળ અત્યારે પૂરના પાણી છે, અહીંયા આગળ પૂર ઝડપે અત્યારે પસાર થઈ રહ્યા છે. ઓરંગાનો ફ્લો એટલો છે કે અહીંયા આગળ ઊભા રહેવું પણ મુશ્કેલ છે. આપ જોઈ શકો છો, અહીંયા આગળ એટલા ધસમસતો પ્રવાહ પસાર થઈ રહ્યો છે કે અહીંયા આગળથી આગળ જવું પણ મુશ્કેલ છે. અત્યારે જોઈ શકો છો, અહીંયા આગળ આ શેરીઓમાં અને આખા વિસ્તારમાં છે ઓરંગાના પાણી પ્રવેશી ચૂક્યા છે. આપને જણાવી દઈએ કે અહીંયાથી જે મારી સામેની સાઈડ અત્યારે આપ જે દૂર દૂર સુધી જોઈ શકો, અહીંયાથી 1 કિલોમીટર દૂર છે એરિયા ઓરંગા, ત્યાંથી પસાર થાય છે. પરંતુ અત્યારે નદી છે એરિયા જાણે વલસાડ શહેરમાંથી ઓરંગા પસાર થતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઓરંગા નદી અત્યારે નદી નહીં પરંતુ દરિયો લાગી રહી છે. જોઈ શકો છો, દૂર દૂર સુધી આખી રાત લોકોએ છે એ આ રીતે પૂરના પાણીમાં જ પસાર કરવાનો વારો આવ્યો હતો અને લોકોએ રાતભર છે એ તંત્રની મદદની રાહ જોઈ હતી. અત્યારે કેટલાક સ્થાનિક લોકો છે, એમની સાથે સીધી વાત કરીશું કે કઈ રીતે તેઓએ આ રાત પસાર કરી. દાદા, આપનું નામ?
ઉમેશભાઈ પટેલ.
ઉમેશભાઈ, કેવી રાત હતી?
ગઈકાલે રાત્રે ખરેખર ઘણી ચિંતા હતી અને સતત પાણી વધી રહ્યા હતા અને બધાના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા અને તે પહેલાં શરૂઆતથી જ સાંજથી જ અમે લોકો ચિંતામાં હતા અને અમારા બધાના ઘરનો સરસામાન ઉપર ચડાવવાનો અને વાહન વ્યવહારો બહુ ઊંચાણવાળા વિસ્તારમાં મૂકવાના, એટલા માટે સતત અમે ચિંતાજનક હતી.
આપનું નામ?
નિલેશ પટેલ.
નિલેશભાઈ, કેટલો વિસ્તાર છે અહીંયા આગળ ને ક્યાંથી પાણીમાં છે?
હમણાં કાલે 5 વાગ્યાથી અમે પાણીમાં છે ને એ નીચે 300 જેટલા ઘર છે, બધાના ઘરોમાં એક એક ફૂટ પાણી છે. હવે તે પાણી 5 વાગ્યાથી સ્ટાર્ટ થયા અને 3 વાગે પાણી ઓસરી ગયા. રાત્રે 1 કલાક અમે ઊંઘ કાઢી છે અને 4 વાગે પાણી પાછું ચાલુ થઈ ગયું છે. અમને ડર છે એટલો કે પૂનમ અમાસની ભરતીના કારણે અમને અમારો જીવ બી જોખમમાં, અમારા ઘર પરિવારને, અમારા સામાન ઘર વખરીને બી થોડું અમને નુકસાન થવાની સંભાવના છે.
અન્ય કેટલાક લોકો છે, એમની સાથે પણ સીધી વાત કરીશું. આપનું નામ?
કૃષ્ણ પ્રજાપતિ.
કૃષ્ણાભાઈ, કેવી રીતે રાત પસાર કરીને અહીંયા આગળ કેટલા લોકો છે એ આગળ આ પાણીમાં ફસાયેલા હતા?
પાણીમાં અગાડી જઈને પુલ પાસે ભરેલી વિસ્તાર છે, તેમાં 7થી 8 જણા ફસાયેલા છે ને આજુબાજુવાળા તો બધા ઘરમાં પાણી ઘૂસી ગયેલા, એટલે આખી રાત જાગતા હતા ને પાણીનો પ્રવાહ બી વધ્યા કરતો છે ધીરે ધીરે. ને આજે પૂનમ અમાસના કારણે પાછી ભરતી આવે તો પાછું પાણી પછાડી આવી શકે તેવી સંભાવના છે. હવે જોઈએ શું થાય, તેના કારણે બધા જાગ્યા કરતા છે.
તો આ રીતે ઓરંગાના એક તરફ ઓરંગાનું પૂર અને બીજી તરફ છે દરિયામાં આવી રહેલી ભરતી. આ ભરતીને કારણે પણ લોકો અત્યારે ચિંતિત છે. જો દરિયાનું પાણી નદી અહીંયાથી ઓરંગા નદીના અત્યારે આપણે જ્યાં ઊભા છે ત્યાંથી 1.5થી 2 કિલોમીટર પછી દરિયામાં આ રીતે ઓરંગા મળે છે, પરંતુ જો અહીંયા આગળ દરિયામાં મોટી ભરતી હોય તો પાછું દરિયાનું પાણી બેક મારી અને અહીંયા આ વિસ્તારમાં પ્રવેશી ચૂકે છે. કેટલાક સ્થાનિક લોકો પણ આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. આપનું નામ?
प्रताप भाई।
પ્રતાપભાઈ, કઈ રીતે રાત પસાર કરી?
बहुत बहुत मगजमारी हुआ रात को।
કિતના તકલીફ હુઆ થા?
बहुत तकलीफ हुआ था। आखा लाइट तो सोया ही नहीं था हम लोग, इतना भर गए।
आप अकेले थे या आजू बाजू के घर के लोग?
आजू बाजू में भी है ना, परिवार भी है, सब कोई भी है,
सब कुछ नुकसान हुआ?
नहीं, थोड़ा बहुत सामान वामान सब निकाल।
सामान वामान नुकसान हुआ।
आपका नाम?
हमारा सही।
सलीम जी, कितना परेशानी हुई रात को?
रात में बहुत परेशानी होता, गंडाला पास गया, इतना छाती भरो वो ऊपर पानी था। वो इसका लड़का है जो लड़कों को ऊपर छत पे चढ़ाया तलब।
कोई पूछने आया था?
नहीं, कोई नहीं, कोई नहीं आया। बस अपने आप को खुद बचाया, उनको भी बचाया, परिवार को भी देखा।
अच्छा, क्या नुकसान क्या हुआ आपके आजू बाजू के घर में?
कपड़ा उपड़ा है और फिर उसके बाद से बस ये संतोष आया, संतोष को भी बोला कि थोड़ा साइड में आ जाओ, नहीं तो आ जाओ।
તો આપના આજુબાજુના કેટલા વિસ્તારમાં આ રીતની પરિસ્થિતિ હતી?
આ તો બહુ પરિસ્થિતિ ખરાબ છે આજે કાલ સે, ક્યોંકિ આ પોયરા નાના નાના પોયરા છે, એટલે પોયરાને હચાવવાનું, બધું ઉપર ચડાવવાનું સામાન, તો પોયરાને હચાવું કે સામાન ચડાવવું? એક બાઇક પાણી ભરાઈ ગયો ઘર में, પછી એ લોકોને હચાવું કે
તમારી આજુબાજુના ઘરમાં કેટલું નુકસાન હશે?
અરે લમસમ સમજી લો ને, બાસણ એ બધું બહી ગયેલા છે ઘર સે. હા, બાકી પોયરા લોકો બચાવવા બહી ગયેલા બધા.
અને જમવાનું રાતના
જમવાનું કઈ નહીં, એમ જ હોઈ ગયેલા હોતા.
કોઈ પૂછવા આવેલું
કોઈ બાજુ બાજુ વાળા કોઈ નહીં પૂછવા આવ્યા કે જમવા લાગે કે એમ જ છે.
તંત્ર તરફથી કોઈ?
ના ના, કોઈ નહીં.
તો આ રીતે છે ઓરંગા નદી અત્યારે નદીના કિનારે નહીં પરંતુ અહીંયા આગળ શહેરમાંથી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક તરફ ઓરંગાના પૂર અને બીજી તરફ આજે દરિયામાં ઉઠી રહેલી મોટી ભરતી લોકો માટે મુસીબત સાબિત થઈ રહી છે. હજુ પણ આજે પણ વલસાડ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે વરસાદનું. આથી વલસાડનું વહીવટી તંત્ર સતર્ક હોવાના દાવા કરે છે, પરંતુ પૂરગ્રસ્ત વિસ્તારના લોકો હજુ પણ તંત્રની મદદની રાહ જોઈ રહ્યા છે. Bharatsinh Vadher, news 18 Gujarati, Valsad.